નમસ્કાર મિત્રો, મોરબીની અંદર જે દુર્ઘટના ઘટી છે તેને લઈ એક પૌરાણિક રાજાશાહી વખતની એક મોટી વાત સામે આવી છે. રાજાશાહી વખતનો શ્રાપને લઈ એક વાત સામે આવી છે. આ વાત તમને શરૂ કરીએ તે પહેલાં જરૂરથી મિત્રો, કોમેન્ટની અંદર ઓમ શાંતિ લખી નાખજો, વિડીયો ધ્યાનથી સાંભળજો. ત્યારે મોરબીમાં બનેલી દુર્ઘટનામાં એક અભિશ્રાપ પણ મોરબીમાં માનવામાં આવી રહ્યો છે. ત્યારે મોરબીમાં અનેક આવી આફત આવી ચૂકી છે અને આની પાછળ એક મોટું રહસ્ય જોડાયેલું હોય તેવો સમાચાર મળી રહ્યા છે. અને પૌરાણિક એક માન્યતા છે કે મોરબીના રાજા જીઆઈજી જાડેજા જે છે તે રાજા એક સ્ત્રીને પસંદ કરતા હતા, પરંતુ તે સ્ત્રી રાજાને પસંદ ન કરતી હતી અને તેમણે રાજાને નકાર્યા હતા અને આ સ્ત્રી રાજાને પસંદ ન કરતી હતી તો પણ રાજા તેમને હેરાન કરવાનું ચાલુ કર્યું હતું. આખરે કોઈ માર્ગ ન વધ્યો અને રાજા દ્વારા હેરાન કરવામાં આવતી હતી. તેના દ્વારા કંટાળીને મહિલાએ મચ્છુ નદીની અંદર, એટલે કે આ જ નદીની અંદર ઝંપલાવ્યું હતું અને મોતને વહાલું કરી દીધું હતું. જતા જતા આ સ્ત્રીએ રાજાને એક શ્રાપ પણ આપ્યો હતો. તે શ્રાપમાં તે યુવતી બોલી હતી કે ન તો તમારો વંશ રહેશે,
ન તો તમારું શહેર રહેશે,
આજથી મારો આ શ્રાપ છે તેવું તે બોલી હતી. શ્રાપના પરિણામે મોરબીવાસીનું એવું માનવું છે કે મોરબી શહેર ઉપર પાણીની ઘાત રહેલી છે. ઘણા વર્ષો પહેલા પણ આવી બધી આફતો આવી ચૂકી છે અને ઘણા લોકોના જીવ ગુમાવવાના વારા આવ્યા છે. મોરબી પાછળ આવતી દરેક આફત પાછળ એક સ્ત્રીનો હાથ હોય છે તેવું મોરબીવાસીઓનું માનવું છે. આવી રીતે આ માહિતી મળી રહી છે કે અને તેના ઉપર એક કથા ફિલ્મ પણ બનેલી છે, જે ફિલ્મનું નામ મચ્છુ તારા વહેતા પાણી છે. આવી રીતે આ ફિલ્મ પણ આના ઉપર એક બનાવવામાં આવી છે. ફિલ્મ પણ તમે જોઈ લેજો એટલે તમને આખી માહિતી જે છે તે ખબર પડી જશે. અને જરૂરથી કોમેન્ટની અંદર જણાવજો આના આરોપીઓ જે છે તેને શું સજા મળવી જોઈએ અને આ લોકોને ન્યાય મળે તે માટે કોમેન્ટ કરજો. ધન્યવાદ.